માંગરોળ તાલુકામાં વાંકલ સહીત અન્ય ગામોમાં વટ સાવિત્રી વ્રતની પૂજા અર્ચના કરવામાં આવી. પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય વટ સાવિત્રીનો ઉપવાસ કરે છે. વટ સાવિત્રી પૂજા એ એક હિન્દુ તહેવાર છે, જે વિવાહિત સ્ત્રીઓ દ્વારા તેમના પતિના લાંબા આયુષ્યની ઈચ્છા કરવા માટે કરવામાં આવે છે. તે દેવી સાવિત્રીને સમર્પિત છે અને દીર્ઘાયુષ્યના પ્રતીક તરીકે વટ વૃક્ષ કે વડના વૃક્ષની પૂજા કરે છે. જો તેઓ ધાર્મિક વિધિ અનુસાર પૂજા કરવામાં આવે તો તેમને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થવાનું વરદાન મળે છે. આ વર્ષે એવી કેટલીક મહિલાઓ હશે જે વ્રત સાવિત્રી પૂજાના દિવસે વ્રત રાખીને પ્રથમ વખત વટવૃક્ષની પૂજા કરશે. 11, 21, 51, 108 સૂતરના દોરાથી પ્રદક્ષિણા ફરે છે. વડના વૃક્ષ નીચે વટ સાવિત્રી વ્રતની પૂજા અર્ચના ગોર મહારાજ રાકેશ પંડ્યા દ્વારા કરવામાં આવેલ હતી.
મારું નામ દિવ્યાબા મહેન્દ્ર અટોદરિયા છે અને અમે આજે વર્ષોથી વટ સાવિત્રીનું વ્રત કરીએ છીએ. આ વ્રતનું એક જ મહત્ત્વ છે કે સતયુગથી સત્યવાન અને સાવિત્રી સાથે જોડાયેલું છે. દરેક સૌભાગ્યવતી સ્ત્રી આ વ્રત પોતાના પતિના લાંબુ આયુષ્ય માટે કરે છે અને એવી રીતના જે વર્ષોથી આ વ્રત ચાલી આવ્યું છે, પવિત્ર વ્રત, એ દરેક બહેનો ભાવિક ભક્ત અરે પવિત્ર પોતાના પતિના લાંબા આયુષ્ય માટે આ વ્રત કરે છે અને શ્રદ્ધાપૂર્વક વ્રત કરવાથી અને વરદાદાના 108ની દોરા, સૂતરના દોરાને વીંટીને પ્રદક્ષિણા કરી અને પોતાના પતિના આયુષ્યને લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે.